વડોદરાના રાજમેહેલ રોડ ખાતે આવેલ મરીમાતાના ખાંચામાં ગાંધીનગર સીઆઈડી ક્રાઇમની રેડ. વડોદરાના રાજમેહેલ રોડ ખાતે આવેલા મરીમાતાના ખાંચામાં અનેક મોબાઈલોની દુકાન આવી છે. મોબાઈલની દુકાનમાં વેચાતા એસેસરીઝને લઈને ગાંધીનગર સીઆઈડીની રેડ પાડવાની સાથે જ મોબાઈલ વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો, તેમજ અનેક દુકાનોના શટર ટપોટપ નીચે પડી ગયા હતા. ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમ દ્વારા ચારથી વધુ દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં બ્રાન્ડેડ એસેસરીના નામે ડુપ્લિકેટ એસેસરીમાં ટ્રેડમાર્ક અને કોપીરાઇટના નામે વેચવાનો કારસો ચલાવતા વેપારીઓ ઉપર તરાપ મારવામાં આવશે, તેમજ કોપીરાઇટના ભંગના ગુના હેઠળ તેમને ધકેલવામાં આવશે. હાલ ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમની રેડ ચાલુ છે. સત્તાવાર રીતે કેટલાક રૂપિયાનો મુદ્દામાલ અને કેટલો ડુપ્લિકેટ માલ છે તે જાહેર કરવામાં આવ્યું નથી. રેડ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવે તેમજ કયા અને કેટલીક દુકાનોમાંથી કેટલા રૂપિયા તેમજ કેટલું ડુપ્લિકેટ મુદ્દા જપ્ત કર્યા છે તેની સમગ્ર માહિતી રેડ સફળતાપૂર્વક પાર પાડ્યા બાદ જણાવવામાં આવશે. મરીમાતાના ખાંચામાં અનેકો મોબાઈલની દુકાન આવી છે. મોબાઈલની દુકાનમાં વેચાતા એસેસરીઝને લઈને ગાંધીનગર સીઆઈડી રેડ પાડતાની સાથે જ મોબાઈલ વેપારીમાં ફફડાટ ફેલાયો હતો, તેમજ અનેકો દુકાનોના શટર ટપોટપ નીચે પડી ગયા હતા.
વડોદરાના મણિમાતાના ખોચાની અંદર આવેલી મોબાઈલની દુકાનોની અંદર જે ટ્રેડમાર્ક અને કોપીરાઇટનો ભંગ થતો હોય અને જેથી કંપનીના હિતોનું જોખમાતા હોય, એના માટે રેડનું આયોજન કરવામાં આવેલ છે અને કંપનીના માણસો તથા સીઆઈડી ક્રાઇમના અધિકારી અને માણસો સાથે રેડની કામગીરી ચાલુમાં છે. આ મુદ્દામાલ તપાસ ચાલુ છે. તપાસ પૂર્ણ થયાના અંતે જાણી શકાય.